નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ધોરણ 7 ગુજરાતી પાઠ 2 ગુપ્તદાન. નંબર બે, ગુપ્તદાન. પાઠના લેખક છે પીતાંબર પટેલ. એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં આપણે લખવાનો છે. નંબર એક, ગંગાપુરમાં ડોક્ટરની નિમણૂક થતાં તેમનો ઉત્સાહ શા માટે ઓસરી ગયો હતો? જવાબ, એમાં જવાબ આવશે ડી, તેમને અહીં કાળા પાણીની સજા લાગતી હતી તેથી. બે, ડોક્ટરે કોની જેમ માત્ર સેવાનો ખ્યાલ રાખ્યો? જવાબ ડી, મિશનરીની જેમ. ત્રણ, ડોક્ટરને ઈશ્વરનો સંકેત શામાં દેખાયો? જવાબ એ, પોતે છેવાડાના ગામમાં નિમાયા તેથી. ચાર, સરકારી દવાખાનું ક્યાં શરૂ કરવાનું હતું? જવાબ બી, ગામચોરાની ઓરડીમાં. પાંચ, દવાખાનામાં લોકોનો જબરો ધસારો હતો કારણ કે, એમાં જવાબ આવશે આજુબાજુના ગામોમાંથી લોકો આવતા હતા. છ, ડોક્ટરને થાક લાગતો નહોતો, કંટાળો આવતો નહોતો કારણ કે, જવાબ આવશે સી, તેઓ સેવા કરવાની અમૂલ્ય તક જતી કરવા નહોતા માંગતા. સાત, ડોક્ટરને ભીખા શેઠનું વર્તન કેવું લાગ્યું? બી, અકળ. આઠ, ભીખા શેઠના ઘરમાં ખાનારા કેટલા હતા? જવાબ આવશે સી, શેઠ, શેઠાણીને દીકરો. નંબર બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, નદીમાં પાણી ઓસરી જાય ત્યારે ખાલી જગ્યા ચાલી શકે. અહીંયા જવાબ આવશે ગાડું. બે, છાપું ન વાંચીએ ત્યાં સુધી ખાલી જગ્યા ખબર પડે કે બહાર શું ચાલી રહ્યું છે. એમાં જવાબ આવશે સી. ત્રણ, સેવા કરવા માટે આથી વધારે ખાલી જગ્યા સ્થળ ક્યાં જડે? આમાં જવાબ આવશે સારું. ચાર, દવા લેવા લોકોનો ભારે ખાલી જગ્યા થતો હતો. એમાં જવાબ આવશે ઘસારો. પાંચ, પણ આમ આમાં એક ખાલી જગ્યા છે. એમાં જવાબ આવશે શરત. છ, હું જેને કંજૂસ કહી ખાલી જગ્યા હતો તે શેઠ ગુપ્તદાન કરતા હતા. એમાં જવાબ આવશે નિંદતો. સાત, મારો પસ્તાવાનો ખાલી જગ્યા ન રહ્યો. એમાં જવાબ આવશે પાર. આઠ, ખાલી જગ્યા જોતા તો જે લોકોનું જે છે તે તેમને પાછું આપું છું. એમાં જવાબ આવશે ખરું.
ત્રણ, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એક, ભીખા શેઠ કંજૂસ હતા. એમાં જવાબ આવશે ખોટું. નંબર બે, ડોક્ટરને લાગ્યું કે એમણે શેઠને અન્યાય કર્યો છે. આમાં જવાબ આવશે ખરું. ત્રણ, ભીખા શેઠે ડોક્ટરને ફાળામાં એક પણ રૂપિયો ન આપ્યો. એમાં જવાબ આવશે ખોટું. ચાર, શેઠાણી પણ શેઠને કંજૂસ જ માનતા હતા. આમાં જવાબ આવશે ખરું. પાંચ, ડોક્ટરને ગામમાં બધી સગવડ મળી રહી હતી. એમાં જવાબ આવશે ખોટું. નંબર ચાર, આપેલા વાક્યો કોણ બોલી શકે તે પાઠના આધારે લખો. એક, દાન એવી રીતે કરું કે કોઈને ખબર ન પડે. આ વાક્ય સાધુ મહારાજ બોલે છે. બે, હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો. આ વાક્ય ડોક્ટર બોલે છે. ત્રણ, મારી મદદ વિશે કોઈને જણાવતા નહીં. આ વાક્ય ભીખા શેઠ બોલે છે. ચાર, દવાખાનું કરવા માટે મકાનની જરૂર છે. આ વાક્ય ડોક્ટર બોલે છે.
નંબર પાંચ, નીચેની ઘટનાઓને યોગ્ય ક્રમમાં લખો. અહીંયા વાક્યો આપેલા છે, એને પાઠના યોગ્ય ઘટનાક્રમમાં આપણે ગોઠવવાના છે. તો પહેલું વાક્ય આપેલું છે, ગામમાં મેલેરિયાનો પવન વાયો, તો આ વાક્યનો નંબર આવશે પાંચ. મેં ગામમાં મારું મન મનાવી લીધું, એ વાક્યનો પ્રકાર નંબર આવશે બે. ભીખા શેઠ ગામ લોકો માટે મદદ કરવા મારી પાસે આવ્યા, એનો નંબર આવશે છ. મારી ગંગાપુરમાં ડોક્ટર તરીકે નિમણૂક થઈ, એ વાક્ય આવશે એક નંબર પર. શેઠનું વર્તન મને અકળ લાગ્યા કરતું, એમાં નંબર આવશે ચાર. ભીખા શેઠની મદદથી મારું દવાખાનું ચાલુ થયું, એમાં જવાબ નંબર આવશે ત્રણ.
છ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક, સરકારે ડોક્ટરની નિમણૂક કયા ગામમાં કરી? જવાબ આવશે સરકારે ડોક્ટરની નિમણૂક ગંગાપુર નામના ગામમાં કરી. બે, ડોક્ટરે અરજીમાં શી માગણી કરી હતી? જવાબ, ડોક્ટરે અરજીમાં પોતાની નિમણૂક ગામડામાં થાય એવી માગણી કરી હતી. ત્રણ, ગામથી સ્ટેશન કેટલું દૂર હતું? જવાબ, ગામથી સ્ટેશન સોળ કિલોમીટર દૂર હતું. ચાર, ડોક્ટર જિંદગીમાં ક્યારેય કોના પર બેઠા નહોતા? જવાબ, ડોક્ટર જિંદગીમાં ક્યારેય ઘોડા પર બેઠા નહોતા. પાંચ, ડોક્ટરનો રહેવાનો પ્રશ્ન સી રીતે ઉકેલાયો? જવાબ, ભીખા શેઠે પોતાના ઘરનો મેળો ખાલી કરી આપતા ડોક્ટરનો રહેવાનો પ્રશ્ન ઉકેલાયો. છ, ડોક્ટર પોતાની જાતને શો ઠપકો આપવા લાગ્યા? જવાબ, ડોક્ટર પોતાની જાતને ઠપકો આપવા લાગ્યા, તે માણસ ઓળખવામાં કેવી થાપ ખાધી. સાત, ભીખા શેઠ ડોક્ટરને કઈ વાતમાં દાદ આપતા નહોતા? જવાબ, ડોક્ટરે ભીખા શેઠને તેમના વિશે જાણવા અનેક પ્રશ્નો કર્યા, પણ ભીખા શેઠ કંઈ દાદ આપતા નહોતા.
નંબર આઠ, શેઠાણીનો ભીખા શેઠ માટે શો મત હતો? જવાબ, શેઠાણી ભીખા શેઠ માટે પોતાનો મત આપતા કહેતા કે તમારી પાસે ધન છે તો કંઈક નામના કરો, પુણ્યદાન કરો, સદમાર્ગે વાપરો. ભીખા શેઠને એક સાધુએ શું કહ્યું હતું? જવાબ, ભીખા શેઠને એક સાધુએ કહ્યું હતું, તું જો જમણા હાથે દાન આપે તો તારો ડાબો હાથ પણ ન જાણે એમ આપજે. દસ. ભીખા શેઠે સો સો રૂપિયાની નોટો ડોક્ટરના હાથમાં મૂકીને શી શરત મૂકી? જવાબ, ભીખા શેઠે સો સો રૂપિયાની નોટો ડોક્ટરના હાથમાં મૂકીને કોઈને આ મદદની જાણ ન કરવા અંગે શરત કરી. નંબર સાત, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક, સોળ કિલોમીટર કાપતા ડોક્ટરનો દમ સાથી નીકળી ગયો? જવાબ, ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર હતું. રસ્તો નદી નાળાવાળો હતો. ગામમાં જવા મોટર બસ કે ગાડાની કશી સગવડ નહોતી. ઘોડા ઉપર સામાન મૂકીને પહેલી વાર ડોક્ટરે મુસાફરી કરી, તેથી તેમનો દમ નીકળી ગયો. બે, ડોક્ટર પોતે દુનિયાથી દૂર ફેંકાઈ ગયા છે એવું સાથી લાગ્યું? જવાબ, ગામમાં વાહન વ્યવહારની અગવડ હતી એમ ટપાલની પણ મુશ્કેલી હતી. ટપાલ અઠવાડિયામાં ત્રણ દિવસ આવે. ડોક્ટરને છાપું વાંચવાની ટેવ હતી. છાપા વિના બહારની દુનિયાની ખબર પડે નહીં, તેથી પોતે દુનિયાથી દૂર ફેંકાઈ ગયા છે એવું લાગ્યું. નંબર ત્રણ, ડોક્ટરે કમ્પાઉન્ડર માટે શી જોગવાઈ કરી? જવાબ, ડોક્ટરે કમ્પાઉન્ડર માટે માંગણી કરી પણ જવાબ મળ્યો કે ગામડામાં કોઈ કમ્પાઉન્ડર આવવા તૈયાર નથી, ગામડામાંથી જ તેની નિમણૂક કરવી. તેથી ડોક્ટરે શંકર નામના એક નવજુવાનને રોકી લીધો. ચાર, ડોક્ટરને ભીખા શેઠમાં શામાં કરકસર કરતા કંજુસાઈ લાગી? જવાબ, ડોક્ટરે ક્યારેય ભીખા શેઠના શરીરે સારું લુગડું પહેરેલું જોયું નહોતું. તેઓ થાગડ થીગડવાળું ધોતિયું ને એવો જ જબ્બો પહેરતા. જોડા પણ જૂના સાચવી રાખેલા, ઘસાઈ ગયેલા પહેરતા. આથી ડોક્ટરને એમનામાં કરકસર કરતા કંજુસાઈ લાગી. પાંચ, ડોક્ટરે શો પુણ્ય પ્રકોપ ઠાલવ્યો? જવાબ, ગામ લોકો ભેગા તો થયા પણ ડોક્ટરે દવા માટે મદદ કરવાનું કહેતા એકબીજા સામે જોઈને વિખરાઈ ગયા. પુણ્ય પ્રકોપ ઠાલવતા ડોક્ટરને થયું કે આવા આગેવાનો જે લોકોના ભલા માટે પાઈ ન ખર્ચે એમને દવા તો ન જ આપવી જોઈએ, પણ એમને લૂંટી લેવા જોઈએ. નંબર આઠ, નીચેના પ્રશ્નોના ઉત્તર ચાર પાંચ વાક્યોમાં લખો. એક, ડોક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા જેવી કેમ લાગી? જવાબ, ડોક્ટરને જે ગામમાં નિમણૂક થઈ તે ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર હતું. ત્યાં ન મળે બસ કે ન મળે ગાડું. નદી નાળાવાળો રસ્તો, ઘોડા પર સામાન મૂકીને આવજા કરવી પડે. ટપાલની તકલીફ, અઠવાડિયામાં ત્રણ દિવસ આવે. તેથી ડોક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા લાગી.
બે. ડોક્ટરે ઈશ્વરનો સંકેત શામાં જોયો? સાથી. જવાબ, ડોક્ટરે પોતાની નિમણૂક છેવાડાના ગામડામાં થઈ એમાં ઈશ્વરનો સંકેત જોયો. એમને થયું કે જ્યાં ટપાલ કે વાહન વ્યવહારની સુવિધા ન હોય ત્યાં દવાની સુવિધા કેવી રીતે હોય? લોકોને દવા માટે દૂર જવું પડતું. ચોમાસામાં તો ભારે મુશ્કેલી પડતી. આમ જેમને વધુમાં વધુ સેવાની જરૂર છે એવા લોકો વચ્ચે ઈશ્વરે પોતાને મૂક્યા છે એનો આનંદ થયો. નંબર ત્રણ. ડોક્ટરને ભીખા શેઠનું વર્તન કેમ અકળ લાગ્યા કરતું હતું? જવાબ, ભીખા શેઠ દુકાનદાર હતા. ધીરધારનો ધંધો કરતા હતા. એમની પાસે ખાસી મૂડી હતી. ગામમાં પ્રતિષ્ઠિત હતા. પણ સ્ટેશને જાય તો સોળ કિલોમીટર ચાલીને જાય. ઉનાળાની સખત ગરમી હોય, ગાડા ચાલતા હોય તો એ તડકામાં ચાલી નાખે. સામાન માટે મજૂરી કરી લે, પણ ગાડામાં ન બેસે. તેથી ભીખા શેઠનું વર્તન ડોક્ટરને અકળ લાગતું હતું. બે. ડોક્ટરે ગામના આગેવાનોને શા માટે ભેગા કર્યા? જવાબ, ગામમાં તેમજ આજુબાજુના ગામોમાં દર વર્ષની જેમ મલેરિયાનો પવન વાયો. નદી નાળામાં ભરાઈ રહેલા પાણીમાં મચ્છર થવાથી આ બીમારી વધી. સરકારી દવાખાનામાં જે દવાઓ આવતી તે દર્દીઓના પ્રમાણમાં ઓછી હતી. દવાઓ અને ઇન્જેક્શન મંગાવવામાં ગામ લોકો જો મદદ કરે તો માંગને પહોંચી વળાય. તેથી મદદ માટે આગેવાનોએ ડોક્ટરોને ભેગા કર્યા. પાંચ. ડોક્ટર સાહેબે ભીખા શેઠને કેમ કંજૂસ માની લીધા? જવાબ, ભીખા શેઠ દુકાનદાર હતા. ધીરધારનો ધંધો કરતા હતા. ધનવાન હતા, પણ પાઈ પાઈ માટે મરી જતા હતા. ગામમાં મેલેરિયા ફેલાયો. સરકારી દવાખાનામાં દર્દીઓના પ્રમાણમાં દવાઓ ઓછી હતી. આથી ડોક્ટર સાહેબે ગામના આગેવાનોને મદદ માટે ભેગા કર્યા. સૌ એકબીજાની સામે જોઈ વિખરાઈ ગયા ત્યારે ભીખા શેઠ પણ કંઈ ન બોલ્યા. તેથી ડોક્ટર સાહેબે ભીખા શેઠને કંજૂસ માની લીધા. નંબર છ. ભીખા શેઠ વિશેની ડોક્ટરની માન્યતા સી રીતે બદલાઈ ગઈ? જવાબ, ડોક્ટરે ગામ લોકોને એકઠા કરી દવા માટે મદદ માંગતા તેઓ એકબીજા સામે જોઈ વિખરાઈ ગયા. ભીખા શેઠ પણ એ વખતે કંઈ ન બોલ્યા. ડોક્ટરના મનમાં પુણ્ય પ્રકોપ હતો ત્યાં એક વખત ડોક્ટર પાસે શેઠ આવ્યા. પોતે કામે આવ્યા છે એમ કહી બેઠા. ડોક્ટર જેને કંજૂસ માનતા હતા તે ભીખા શેઠે સો સો રૂપિયાની નોટો કાઢીને ડોક્ટરના હાથમાં મૂકી. આ બનાવથી ભીખા શેઠ વિશેની ડોક્ટરની માન્યતા બદલાઈ ગઈ. નંબર સાત. ભીખા શેઠ સાદગીથી રહેતા હતા તેનું પોતે કયું કારણ આપે છે? જવાબ.
ભીખા શેઠ જીવનમાં સાદગીથી જીવે છે, કરકસર કરે છે. તેનું કારણ આપતા તેઓ કહે છે, ગરીબાઈમાં સડતા લોકોને જોઈ હું મોજશોખ શી રીતે કરી શકું? તેમને શરીર ઢાંકવા ગાભોય ન હોય ત્યાં હું નવા લુગડાં શી રીતે પહેરું? જેને ખાવાનુંય ન મળ્યું હોય ત્યાં હું ગળ્યું કેવી રીતે ખાવા બેસું? આઠ. ભીખા શેઠ કોને મિથ્યા મોહ માનતા હતા? જવાબ: જમણા હાથે કરેલા દાનની ડાબા હાથને પણ ખબર પડવી ન જોઈએ એવું એક સાધુએ ભીખા શેઠને કહેલું. એટલે જ્યારે શેઠાણીએ એમને કંઈક નામના કરવાનું કહ્યું ત્યારે ભીખા શેઠે શેઠને એમ કરવામાં મિથ્યા મોહ જ લાગેલો.
નવ. આ એકમમાં તમને સૌથી વધુ કયું પાત્ર ગમ્યું? કેમ? જવાબ: આ એકમમાં મને ભીખા શેઠનું પાત્ર ગમ્યું. ભીખા શેઠ કરકસરિયા છે, સાદગીથી જીવે છે, કંજૂસ લાગે છે પણ એમનું હૃદય કરુણાથી ભરેલું છે. કીર્તિની ક્યારેય ઈચ્છા રાખી નથી. ગુપ્ત રીતે દાન કરે છે તેથી મુઠ્ઠી ઉંચેરા ભીખા શેઠ મને ગમે છે. પ્રશ્ન નવ. નીચેના પાત્રનો સંવાદ તમારી નોટબુકમાં લખવાનો છે. એક. ડોક્ટર અને બે. ભીખા શેઠ. દસ. પાઠમાંથી પસંદ કરેલ વાક્ય જેવો અર્થ ધરાવતા વાક્ય સામે ખરાની નિશાની કરો. એક. તમે તો આ દુખિયારાના બેલી છો. જવાબ અ. તમે દુઃખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. બે. શેઠનો હાથ બંધાઈ ગયો હતો. એમાં જવાબ આવશે અ. શેઠથી પૈસો વપરાતો ન હતો. ત્રણ. ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું. એમાં જવાબ આવશે ક. જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું. નંબર અગિયાર. અગિયાર. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક. ઘરમાં બધી વસ્તુઓ ખાલી જગ્યા પડી હતી. એમાં જવાબ આવશે અવ્યવસ્થિત. બે. એમની વાત સાંભળી ભીખા શેઠ ખાલી જગ્યા હસી પડ્યા. એમાં જવાબ આવશે જોરથી. ત્રણ. ભીખા શેઠ દવાખાનામાં, એમાં જવાબ આવશે દાખલ થયા. ચાર. ભીખા શેઠની વાત આખા ગામે ખાલી જગ્યા વધાવી લીધી. એમાં જવાબ આવશે આનંદ સાથે. પાંચ. ગામ લોકો હકારમાં માથું ડોલાવીને ખાલી જગ્યા આપતા હતા. એમાં જવાબ આવશે સંમતિ. બાર. ઉદાહરણ મુજબ વાક્યો લખો. અહીંયા ઉદાહરણ આપેલું છે, જુઓ. એક. સ્ટેશનથી ગંગાપુર જવા માટે ન મળે મોટર બસ કે ન મળે ગાડું. બે. રણમાં ન મળે પાણી કે ન મળે છાંયડો. તો આ રીતે આપણે વાક્યો બનાવવાના છે. એક. સુવા માટે ન મળે ગાદલું કે ન મળે સાદલી. બે. મારા મિત્ર સુરેશને ન આવડે ગણિત કે ન આવડે વિજ્ઞાન. ત્રણ. મારો નાનો ભાઈ પર ખરો છે, ન પોતે ભણે કે ન મને ભણવા દે.
નંબર તેર, ફકરામાં જરૂરી સુધારા કરી ફરીથી લખો. તો ફકરામાં સુધારા વધારા કરીને ફરીથી ફકરો બનાવીશું તો આ રીતે બનશે. જવાબ: મારું ગામ નાનકડું છે. મારા ગામનું નામ ચેતનગઢ છે. તે દરિયા કિનારે આવેલું છે. ગયા સપ્તાહે ખૂબ પવન ફૂંકાયો હતો. ઘણા ઝાડ પડી ગયા હતા. દરિયાઈ તોફાને ઘણું નુકસાન કર્યું. સરકારે તપાસ કરાવી. હવે પછી બધાને રાહત આપવામાં આવશે. નંબર ચૌદ, નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધીને લખો. એક, ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર છે. એમાં જવાબ આવશે સોળ. બે, તૂટક તૂટક વાતોમાંથી મને જાણવા મળ્યું. જવાબ આવશે તૂટક તૂટક. ત્રણ, તમે કાલ્પનિક ઘોડા દોડાવો છો. એમાં જવાબ આવશે કાલ્પનિક. ચાર, હરાયું ઢોર પાણી પીએ છે. એમાં જવાબ આવશે હરાયું. પાંચ, મારો ગભરું જીવ રડી પડ્યો. એમાં જવાબ આવશે ગભરું. પંદર, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. જોડણી સુધારેલી રીતે આ રીતે બનશે. એક, નીમડું. બે, કિલોમીટર. ત્રણ, દુનિયા. ચાર, દીકરો. પાંચ, પરિચિત. નંબર સોળ, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક, સજા. તેમાં સમાનાર્થી શબ્દ આવશે શિક્ષા, દંડ. બે, નિશાસો. નિશ્વાસ, આહ. ત્રણ, નદી. સરિતા, તરંગીણી. ચાર, પાણી. તેમાં જવાબ આવશે જળ, વારી. પાંચ, જરા. તેનો સમાનાર્થી શબ્દ બનશે આ રીતે લગાર, થોડું. નંબર સત્તર, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. નંબર એક, પસંદ તો નાપસંદ. બે, ગરીબાઈ તો શ્રીમંતાઈ. ત્રણ, ન્યાય તો અન્યાય. ચાર, મિથ્યા તો સાર્થક. પાંચ, ખર્ચ તો બચત. છ, ખરું તો ખોટું. અઢાર, એકવચન અને બહુવચનના પાંચ પાંચ શબ્દો લખો. એક, એકવચન. તો એકવચનમાં આ રીતે શબ્દો આવશે: ગામડું, ખૂણો, દવાખાનું, દર્દી, શેઠાણી. બે, બહુવચન. બહુવચનમાં આ રીતે શબ્દો આવશે: લોકો, લુગડા, છોકરા, છાપા, ઓરડા. ઓગણીસ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક, કડી ન શકાય તેવું. એમાં જવાબ આવશે અકળ. બે, ધર્મબુદ્ધિને લીધે ઉપજેલો ક્રોધ. એમાં જવાબ આવશે પુણ્ય પ્રકોપ. ત્રણ, સેવાને જ જીવન ધ્યેય માની જીવનાર. એમાં જવાબ આવશે મિશનરી. ચાર, વ્યાજે નાણાં ઉછીના આપવા તે. તો એમાં જવાબ આવશે ધીરધાર. વીસ, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. એક, કાળા પાણીની સજા. જવાબ, દેશ નિકાલની સજા. વાક્ય આ રીતે બનશે: અંગ્રેજોએ વીર સાવરકરને કાળા પાણીની સજા કરી હતી. બે, દમ નીકળી જવો. જવાબ, થાકીને લોથપોથ થઈ જવું.
જવાબ: દિવાળીમાં ત્રણ દિવસ ઘરમાં સતત સાફસૂફી કરતા અમારો દમ નીકળી ગયો. ત્રણ. પગ મૂકવો, દાખલ થવું. વાક્ય આ રીતે બનશે: અમારો કૂતરો કોઈ અજાણ્યા વ્યક્તિને આંગણામાં પગ મૂકવા દેતો નથી. ચાર. પાઈ પાઈ માટે મરવું. જવાબ: કંજુસાઈ લાગે એટલી હદે કરકસર કરવી. જવાબ: નયન પરિવારનું ગુજરાન ચલાવવા માટે પાઈ પાઈ માટે મરતો હતો. પાંચ. હાથ બંધાઈ જવો, કંજૂસી કરવી. જવાબ: કોરોનામાં લોકોના નોકરી ધંધો છીનવાઈ ગયા, તેથી પૈસા વાપરવામાં તેઓના હાથ બંધાઈ ગયા હતા. છ. અડધા અડધા થઈ જવું, ઉમળકાથી ગાંડાતુર થઈ જવું. ઘણા વર્ષે દીકરો વિદેશથી ઘેર આવતા મા બાપ અડધા અડધા થઈ ગયા. સાત. થાપ ખાવી, છેતરાવું. વાક્ય: મિત્રએ આપેલી ખોટી માહિતીના કારણે નયન ધંધો કરવામાં થાપ ખાઈ ગયો. આઠ. ગમ ખાવી, મનને રોકવું, ખમી ખાવું. વાક્ય: પોતાના પિતાના અવસાનનો ગમ ખાવી મમ્મી માટે અત્યંત કઠિન છે. નવ. નામના કરવી, ખ્યાતિ મેળવવી. વાક્ય: હોકીમાં મનને રાજ્યકક્ષાએ પ્રથમ આવી ઘણી નામના કરી. દસ. નિસાસો નાખવો, નિરાશાને કારણે લાંબો શ્વાસ લેવો. વાક્ય: મજૂરોએ આખો દિવસ કામ કર્યું પણ મજૂરી ન મળતા તેને તેમણે નિસાસો નાખ્યો. ત્રણ. સંવાદ પૂર્ણ કરો. પાર્થ: અરે યાર કૌશિક, શું કરે છે? કૌશિક: ગણિતના દાખલા ગણું છું. પાર્થ: વાહ ભાઈ વાહ, તું અને ગણિત? કૌશિક: હા, કેમ? ગણિત મને ખૂબ ગમે છે. પાર્થ: મૂકને ગણિત બાજુમાં, તારે બજારમાં આવવું છે? કૌશિક: બજારમાં કેમ? પાર્થ: અરે મિત્ર, મોબાઈલનું ચાર્જર લેવું છે. કૌશિક: ચાર્જર તો મારે પણ લાવવાનું છે. પાર્થ: તો ચાલ, તું પણ ખરીદજે. કૌશિક: લે, હું સાયકલ લઈને હમણાં જ આવું છું. ચાર. આપેલ ચિત્રમાં બંને પાત્રો વચ્ચે શી વાતચીત થતી હશે? અનુમાન કરવાનું છે અને એના આધારે આપણે વાર્તાલાપ લખવાનો છે. સ્ત્રી: અરે, તમને દવાખાને દાખલ કરેલા એ સાંભળીને તમારી તબિયત જોવા આવી છું. પુરુષ: જે થવાનું હોય છે એ થાય જ છે બહેન. દવાખાનેથી કાલે રજા આપી છે, બચી ગયો, અત્યારે સારું છે. સ્ત્રી: ખરેખર બચી ગયા ભાઈ? મેં તો સાંભળ્યું ત્યારથી જીવ ઊંચો થઈ ગયો હતો. તમારા બનેવીએ કહ્યું મન તમે કામમાં હોય તો ભલે, હું તો આજે જ જઈ આવું. ભાભીને ફોન કરીને બધું જાણ્યું. પુરુષ: મુન્નો ને એની વહુ ફરવા ગયા છે. તારી ભાભીએ ના પાડી કે તમે ગાડી ના ચલાવો, ઉબેર કરીને જાઓ, પણ હું માન્યો નહીં ને ગોતા આગળ ખૂબ ટ્રાફિક હતો ત્યાં.
સ્ત્રી: ત્યાં સાચવવું પડે એવું છે. પુરુષ: હું તો સલામત રીતે ચલાવતો હતો, પણ મારી આગળના વાહનવાળાએ બાઇકવાળાને બચાવવા જતાં બ્રેક મારીને મારી ગાડીને એની સાથે જોરથી અથડાઈ. મારી ગાડી પાછળ બીજી ગાડી અથડાઈ. સ્ત્રી: કહે છે કે બાઇકવાળો યુવાન તો ત્યાં જ ખલાસ થઈ ગયો. પુરુષ: હા, એ આપણા મુન્નાનો ભાઈબંધ હતો, પેલા ધીરુભાઈનો કિશોર. સ્ત્રી: ઓહ, ધીરુકાકાનો રામ રામ. પુરુષ: હમણાં તો એના લગ્ન થયા છે. સ્ત્રી: ધાર્યું તો ધણીનું થાય છે ભાઈ, આપણે એની આગળ લાચાર છીએ. પુરુષ: એ કરે એ ખરું. હું બહાર ફેંકાઈ ગયો, થોડું માથામાં વાગ્યું, થોડું લોહી નીકળ્યું, થોડું જમણા હાથે કાળામાં વાગ્યું. સ્ત્રી: સારું, હવે ભાભીની વાત માની આરામ કરજો, જેથી ઝડપથી સારું થઈ જાય. મારે પિન્ટુને સ્કૂલથી છૂટવાનો સમય થયો હોવાથી રજા લઉં. પુરુષ: આવજો.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.